કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ માટે ચૂંટણી યોજાઈ, જેમાં ભાજપ પ્રેરિત પેનલના ઉમેદવારના ને વધુ મત મળતા મિલનભાઈ નવસિંહભાઈ રાઠવા વિજેતા જાહેર થયા. કવાંટ તાલુકા પંચાયતના 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી સભ્યની નવરચના કરવામાં આવી, પરંતુ ભાજપના કેટલાક ઉમેદવારો બળવો કરીને પ્રમુખ બન્યા હતા. ત્યારબાદ પ્રમુખ દ્વારા લોકસભા ચૂંટણી પહેલા રાજીનામું આપવામાં આવ્યું હતું, જે છેલ્લા કેટલા સમયથી પ્રમુખની ચૂંટણી યોજાઈ ન હતી. આજરોજ કવાંટ તાલુકા પંચાયત માંગ પ્રમુખ માટે ચૂંટણી યોજાઈ. કુલ 26 તાલુકા પંચાયત સદસ્યો માંગથી તમામ સદસ્યો દ્વારા મતદાન કરવામાં આવ્યો, જેમાં ભાજપના ઉમેદવાર મિલનભાઈ રાઠવાને 16 મત મળ્યા અને કોંગ્રેસ માંગથી ઉમેદવારી નોંધાવનાર પ્રતાપભાઈ રાઠવાને 10 મત મળતા ભાજપના ઉમેદવાર મિલનભાઈ રાઠવા વિજેતા જાહેર હતા. કવાંટ તાલુકા પંચાયતમાં ભાજપના કાર્યકરો દ્વારા મીઠાઈ વેચીને ફૂલહારથી પ્રમુખનું સ્વાગત કર્યું અને વિજય થતા ઉજવણી કરી હતી. આજરોજ કવાંટ તાલુકા પંચાયત પ્રમુખની ચૂંટણીમાં છોટાઉદેપુર ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી રમેશભાઈ રાઠવા, કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ સંજયભાઈ રાઠવા, કવાંટ તાલુકા ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને વિજય થતા મીઠાઈ વેચીને ફૂલહાર પહેરાવીને નવા પ્રમુખ મિલનભાઈ રાઠવાને શુભેચ્છા પાઠવી હતી.
કામકાજ હોય, આપણે બધા ભેગા મળી સંગઠન, આપણા સભ્યો, કાર્યકરો બધા ભેગા થઈને આપણે જે કામ આવે આપણે બધા ભેગા થઈને કરવું. અને આ તમારો મને બહુમતીથી ચૂંટાયો હોય બદલ તમારો બધાનો આભાર, બરાબર. અને કંઈક બી હોય મને તમારે અડધી રાતે ફોન કરવાનો, બરાબર?
અડધી રાતે કરવાનો.
કઈ વાંધો નહીં, બરાબર.
કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ પદ માટે આજરોજ ચૂંટણી યોજાઈ હતી. એમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નવલસિંહભાઈ રાઠવાનો મેન્ડેટ આવ્યો હતો અને કોંગ્રેસમાંથી પણ ઉમેદવારી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીએ બહુમતી સાથે આ ચૂંટણી જીતીને મિલનભાઈ રાઠવા તરીકે આજે ચૂંટાયેલા જાહેર કર્યા છે.
આજે ચૂંટણી હતી એમાં 2 ફોર્મ ભરાયા હતા અને ભારતીય જનતા પાર્ટી તરફથી મિલનભાઈ નવસિંહભાઈ રાઠવા અને કોંગ્રેસમાંથી પ્રતાપે ભર્યું હતું. એમાં ભારતીય જનતા પાર્ટી અમને બહુમતી 16 વોટથી અમારો વિજય થયો અને કોંગ્રેસના સભ્યને ખાલી 10 વોટ મળ્યા.